ગાંધીનગરના લવાડ ગામે આવેલી દેશની એકમાત્ર એવી કેન્દ્ર સરકારના સંરક્ષણ મંત્રાલયના અધીન રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી આજથી પાંચ દિવસે યુરોપિયન દક્ષિણ એશિયા રોકાણ અને આર્બિસ્ટ્રેશન બૂટ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું રૂ કેમ્પ્સમાં બૂટ કેમ્પમાં યુરોપ અને દક્ષિણ એશિયા વચ્ચે એક મહત્ત્વ સેતુ બનાવશે કુશળતા પરસ્પર અદાનપ્રદાનને પ્રોત્સાહન અપાશે અને બંને પ્રદેશો માટે અર્થપૂર્ણ મૂલ્યવાન બનાવાશે વિવિધ રોકાણ શાસન અને આર્થિક સુરક્ષા વ્યૂહરચનાઓની તુલના કરીને સહભાગ્યો સમૃદ્ધ તુલાત્મક શિક્ષણ દ્વારા આ કાર્યક્રમમાં બંને ખંડોના અગ્રણી નિષ્ણાતો દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવે છે Uh, आज हमारे राष्ट्र रक्षा यूनिवर्सिटी में यूरोपियन साउथ एशियन इंटरनेशनल इन्वेस्टमेंट आर्बिट्रेशन बूथ कैम्प चालू हुआ है ये बूथ कैम्प पाँच दिन का लगातार एक पर्टिकुलर इवेंट है जिसमें देश विदेश से बहुत सारे रिसोर्स पर्सन आके साउथ एशियन परस्पेक्टिव और यूरोपियन रिलेशन से के बारे में किस तरीके से इन्वेस्टमेंट आर्बिट्रेशन नेशनल सिक्योरिटी को एक्चुअली हेल्प करता है उस बारे में बता रहे हैं इस पर्टिकुलर बूथ कैंप को के लिए राष्ट्र रक्षा यूनिवर्सिटी और सेलिस इंस्टीट्यूट फ्रॉम उपसाला यूनिवर्सिटी ने एक्चुअली कोलाबोरेट किया है अवकाश बार दिव्यांग न्यूज गांधीनगर